ના મહારાજ ગોગા મહારાજ કી જય. આજે શુભ દિવસ, શુભ દિન કહેવાય કે મહારાજના સાનિધ્યમાં, મહારાજના પારે આજે સમસ્ત સેવક મિત્રો, એટલે કે બ્રાહ્મણના ગોગા મહારાજ અને એમના સેવાર્થી ગણ મિત્રો, એના ઉપાસક અને એના ભક્તજન કહેવાય, જેને ભુવાજી કહીએ છીએ. સો કે વર્ષો પહેલાં આ ભૂમિ ઉપર, આ ગરથાળમાં ભૂદેવોના ગોગ હતા અને આ ધરાની અંદર એમને જ્યારે ઘર મકાન બનાવ્યું ત્યારે આ દાદા એમના સેવકગણ તરીકે એમને સ્થાપિત કર્યા છે અને અત્યારે હાલ એમનું સ્થાનક અહીં છે અને સારા એવા સેવક મિત્રો એકડ આવે છે અને સારી સેવાનો લાભ ઉઠાવે છે અને લાભ આપે છે. આજના કાર્યક્રમની અંદર એટલે કે ઉમતા ગામ, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા, રૂપેણ નદીના કાંઠે ઐતિહાસિક ઉમતા ગામ છે. એની અંદર આ બામણના ગોગ મહારાજ એ પ્રકાશભાઈ ભુવાભાઈ એમના ઘરે હર કોઈ ગામના સેવાર્થી પોતાનું દુઃખ ભંજન, કોઈ દુઃખ દરિદ્રતા હોય તો મહારાજના દર્શનાર્થી બધા બાધા આખડી કરવા બધા આવતા હોય છે અને સારો એવો જે એનું જય ગોગાનું ગ્રુપ સારું બન્યું છે. સાથે સાથે પરોપકારનું પણ કામ, નિસ્વાર્થ સેવા અને પરોપકારનું કામ કે જે મૂંગા અણબોલ્યા જે જીવો હોય એ જીવોને શિયાળુ સત્રની અંદર લાડુ, શીરો, સુખડી આવું બનાવી કીડિયારું, આ બધો કાર્યક્રમ બધા સેવકગણ મિત્રો, અંદાજે પાંત્રીસ ચાલીસ સેવકગણ મિત્રો છે, એ બધા એનો સેવાનો લાભ આપી એક પરોપકારનું કામ કરી રહ્યા છે. બીજો કે ચાલુ સાલે એટલે કે આજે અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસના શુભ દિને એમણે જે ઉનાળુ વેકેશનની અંદર, ઉનાળાની અંદર ગરમીના પ્રકોપની અંદર અણબોલ્યા જેવા જે પક્ષીઓ માટે જે કુંડા પાણી પાવા માટેનો એમણે જે સેવા ઉઠાવી છે અને એની અંદર જે દાતાઓ સારો એવો સહયોગ આપ્યો અને એ ભંડોળમાંથી આ લોકોએ સારી એવી પ્રવૃત્તિ કરી છે અને કુમતા ગામની અંદર એક સારું ઉદાહરણ, એક પ્રેરણા મળી રહે એવું સમસ્ત ગોવિંદ ચોકની અંદર એમણે એક પ્રેરણા ફળ સ્વરૂપે એમને પ્રાપ્ત થાય એવા સેવક મિત્રો તરફથી ખૂબ જ સહયોગનું દાન ભેટ મળ્યું છે. તો આપણે સૌ દાનવી દાતાઓનું જેને જે કંઈ આપ્યું એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને કે પંખીના પીવા થકી, પંખી પીવા થકી ઘટે ન સરિતા નીર, શું કે ધર્મે ધન જે વાપરે, આ ધર્મનું કામ છે. આ ધર્મના કામની અંદર જે લોકો જે કંઈ આપે છે, વાપરે છે, કે ધર્મે ધન જે વાપરે સહાય કરે રઘુવીર. એક બીજો કે ધન ખર્ચ તો મળશે, ધન ખર્ચો બધું મળે, પણ કે માતા પિતા મળે નહીં. આ પરોપકારની જનસેવા એવી અણબોલ્યા જીવોની આ જે એક સેવા છે, એ સેવાનું કામ ઉઠાઈ રહ્યા છે કે દયા ધર્મ કા મૂલ હૈ, પાપ મૂલ અભિમાન. કે તુલસીદાસ એમ કહે છે કે જ્યાં સુધી આ શરીરની અંદર આ દેહમાં જ પ્રાણ હોય ત્યાં સુધી દયા ન છોડવી. એવું એ પરોપકારનું કામ છે કે ભાઈ કે ધન ખર્ચ તો મળશે, કે ધન તમારા જોડે હોય, ધન હોય, પૈસા ખૂબ હોય, પણ તમે ખર્ચો અને ખર્ચી ન શકો તો એમને તમને કોઈ મન મોભો મળતો નહીં. પણ આ બધું કરવા માટે તમારે કંઈક ઉજળા થવું છે, તમારા જીવનને, તમારા ખોડિયાને જે ઉજળું કરવું છે, તો ઉજળું કરવા માટે તમારા ભાવ ધન હોય તો ધનથી તમને માન મળે અને માનથી તમારું મન મળે અને મન મળે એ વધ્યા વધ્યા વધી જાય, એમાં કોઈ દાડો ઉણપ આવે નહીં, એ કાયમ માટે વધતું ને વધતું રહેતું હોય છે. તો આજનો સુંદર મજાનો જે કાર્યક્રમ મિત્રોએ આ કુંડાનું વિતરણ કરવાનું આયોજન કરવામાં ઉત્સાહી યુવાન મિત્રોએ જે સહયોગ આપ્યો છે અને દાદાની અસીમ કૃપા તમામ સેવકો ઉપર કાયમ માટે અવિરતપણે વરસતી રહે, આવું ઉમદા કાર્ય, ભગીરથ કાર્ય, સેવાનું પરોપકારનું કાર્ય કાયમ માટે આ યુવાન મિત્રો અને અમારા ઉમતા ગામનું નામ, ગોવિંદ ચોકનું નામ જે ઉજ્જવળતા અને ઉજ્જવળ કરાયું છે, એ કાયમના માટે દાદા તમારા આશીર્વાદ અમારા સૌના પર વરસતા હોય, અમારા સૌના ઉપર વરસતા હોય એ દાદા આપ અમે તમારી પાસે પ્રાર્થના કરીએ છીએ. એ જ અભ્યર્થના. બોલો શ્રી બામણિયા ગોગા મહારાજ કી જય. જે સ્થળ ઉપર આવ્યા છીએ એ સ્થળ ઉપર જે કુંડોનું વિતરણ કરવાનું છે અને જે સ્ટોક જે આની અંદર જેને સહયોગ આપ્યો છે, આર્થિક રકમ જેને આપી છે કે ભાઈ અણબોલ્યા જીવો માટે પાણીની વ્યવસ્થા માટે ઉનાળાની અંદર જે વ્યવસ્થા પૂરી કરવા માટે જે આયોજન કરવામાં આવ્યું છે, સારો એવો ફાળો આવ્યો છે. અને એની અંદર આ લગભગ બારસો ને સત્તાણું કુંડો એનો સ્ટોક ઉતારવામાં આવ્યો છે અને બધા યુવાન મિત્રોએ ખૂબ જ જહેમત ઉઠાવી અને આ ભગીરથ કાર્ય કર્યું છે. એ બદલ અણબોલ્યા જીવો જે ઉનાળાની અંદર ગરમીમાં જે પ્યાસ બુઝાવવા માટેનો જે પ્રયત્નો એમને જે કર્યા છે, ખરેખર એમને જે આ સેવાકીય પ્રવૃત્તિ માટે ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ આપણે એમને અભિનંદન પાઠવીએ છીએ. બોમણના ગોગા મહારાજ કી જય, અંબે માત કી, ચામુંડા માત કી, વિશ્વકર્મા ભગવાન કી જય. આજે આપણે ગોવિંદ ચોકની અંદર ઉમતા ગામે ગોવિંદ ચોકની અંદર સથવારા પ્રકાશભાઈ પ્રહલાદભાઈ અંબારામ એમના ઘરે બોમણના ગોગા મહારાજના જે આપણે બેસણા છે અને તમામ સેવકગણ દાદાની પૂજા પાઠમાં નિયમિત હર હંમેશ કાયમ માટે આવતા હોય અને એક એમની એક ગ્રુપ જય ગોગા ગ્રુપ યુનિટી જે બનાવી છે એ પરોપકારનું જે કામ છેલ્લા કેટલાય વર્ષોથી કરે છે કે જે ઉનાળાની અંદર ચાલુ વર્ષે એટલે કે આજની તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ ઉનાળાની અંદર સમસ્ત ઉમતા ગામની અંદર દરેક મહેલામાં, દરેક મંદિરોની અંદર, કોઈ ધાર્મિક સંસ્થાઓ હોય, સારી જગ્યાઓ હોય, શાળાઓ, સ્કૂલો, હર કોઈ જગ્યાએ ઉનાળાની અંદર આ પાણી પક્ષીઓની ઉનાળાની અંદર ઠંડુ મળી રહે પીવા માટેનું એનું આયોજન આજે જય ગોગા ગ્રુપ એમને લગભગ પોત્રીસ ચાલીસ જેવા એમના સ્વયંસેવક મિત્રોએ જે કામ ઉપાડ્યું અને કામની સેવા જે આપી રહ્યા છે એ બદલ આપણે ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ એમને અભિનંદન પાઠવીએ છીએ કે આવી પ્રવૃત્તિ કાયમ માટે. અને શિયાળાની અંદર તતઈ ચચારમણના લાડુ પણ બનાવતા હોય, મૂંગા કૂતરાઓને જીવદયા પ્રેમી કહેવાય તો એમનો કૂતરાઓને શીરો, કૂતરાઓને સુખડી, આ બધું વિતરણ આ યુવાન મિત્રો કાયમના માટે છેલ્લા કેટલા વર્ષથી કરતા આવ્યા છે. એટલે આ તમામ મિત્રોની સેવાને કદર રૂપે આપણે એમને સ્વીકારીએ છીએ અને એમને આવું ને આવું ભગીરથ કાર્ય કાયમ માટે અને આમાંથી આજની યુવા પેઢી, આગામી જનરેશન, નવી જનરેશન આવે, યુવા પેઢીને એક સંસ્કારનો વારસો મળી રહે એવી જે આ પ્રવૃત્તિ એમને જે ઉપાડીને જહેમત કરી છે એ બદલ એક પ્રેરણારૂપ ઉમતા ગામની અંદર ગોવિંદ ચોકની અંદર એક પ્રેરણા મળી રહે કે આવા ગોવિંદ ચોકની અંદર તરવરિયા યુવાન મિત્રોએ જે સારી જહેમત ઉઠાવી અને એક ભગીરથ કાર્ય કર્યું છે અને આ ઉમદા કાર્ય જે પરોપકાર કહેવાય, જીવદયા પ્રેમી કહેવાય, એ જ એ તમામને આપણે અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને ગોગા મહારાજને પ્રાર્થના કરીએ છીએ કે આ ટીમ ઉપર કાયમ માટે તારી અમી દ્રષ્ટિ, કાયમ માટે તારી આશીર્વાદ વરસાવતું રહે એવી આપણે પ્રાર્થના કરીએ છીએ. બોલો શ્રી બામણના ગોગા મહારાજ કી જય, આજ કે આનંદ કી.